નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના ભિલોડામાં ભારે વરસાદને પગલે નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. હવામાન વિભાગની આગાહીને અનુસાર અરવલ્લી જિલ્લાના ભિલોડા પંથકમાં ભારે વરસાદને પગલે નદી બે કાંઠે વહેતી થઈ છે, જેમાં ઇન્દ્રાશી બુઢેલી અને હાથમતી નદીમાં ભારે પાણીની આવક થતા બે કાંઠે વહેતી થઈ છે. તો સિઝનમાં ચોથી વખત ઇન્દ્રાશી નદી ભરાઈ ગઈ છે. નદી બે કાંઠે થતા આગળના ગામોને સતર્ક કરવામાં આવ્યા છે. તો આ નદીઓ ગાંડીતુર બનતા આસપાસના ગ્રામજનો પણ હાઈ એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે અને ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
આ નદી બોટાદી આવે છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.